સુરત શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકો માટે સુરતની એક યુવા ટીમ દ્વારા ઝુંબેશ ઉઠાવવામાં આવી છે, જેમાં બેનરો અને પ્લેકાર્ડ હાથમાં રાખી રોંગ સાઈડ જતા વાહન ચાલકોને નમ્રતાથી સમજાવી પાછા વાળવામાં આવી રહ્યા છે.
સુરત શહેરને બ્રિજ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. શહેરમાં 100થી પણ વધારે ઓવરબ્રિજો આવેલા છે. આ ઓવરબ્રિજ પરથી વાહન ચાલક વાહન લઈ અને નીચે ઉતરી જલ્દી પહોંચી જવા માટે સર્કલ નહીં ફરી રોંગ સાઈડમાં જતા હોય છે, જેનાથી રોડની સામેથી આવતા વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાય છે. અનેક વખત આવી ઘટનાઓને લઈ અકસ્માતો પણ સર્જાઈ ચૂક્યા છે. આ બધી ઘટનાઓને ડામવા માટે તેમજ લોકોને સમજાવવા માટે સોશિયલ મીડિયાની એક ટીમ દરરોજ વહેલી સવારે અલગ અલગ જગ્યાએ આવેલા ઓવરબ્રિજ ઉતરતો હોય તે જગ્યાએ ઊભા રહે છે. હાથમાં ગુલાબનું ફૂલ તેમજ પોસ્ટરો રાખી રોંગ સાઈડમાં વાહન લઈને આવતા ચાલકોને સમજાવે છે. નમ્રતાથી વાહન ચાલકોને વાળવા માટે સમજાવવામાં આવે છે. ખાસ અકસ્માત રોકવા માટે થઈ આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં 8 જેટલા લોકોએ શરૂ કરેલી આ ઝુંબેશમાં ધીરે ધીરે લોકો સ્વૈચ્છિક જોડાઈ રહ્યા છે. મહત્વનું છે કે શહેરભરમાં આ પ્રકારે રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકોથી અનેક વાહન ચાલકોને અકસ્માત નડી ચૂક્યા છે. આ પ્રકારની ઘટના ન બને તે માટે વહેલી સવારથી જ યુવાનોની એક ટીમ પ્લે કાર્ડ, બેનર અને ગુલાબના ફૂલ લઈ લોકોને સમજાવવા નીકળી પડે છે.
મારું નામ અજય દુધાત છે. સૌ પ્રથમ તો આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે જ્યાં મોટા વરાછાથી ચીકુવાડી સાઈડનો બ્રિજ ઉતરી રહ્યો છે ત્યાં ઘણા સમયથી લોકો રોંગમાં આવી રહ્યા હતા. ટ્રાફિક સમસ્યા ખૂબ જ થતી હતી અને એની લીધે ઘણા અકસ્માતો થતા હતા. અને એ શા માટે રોંગમાં આવી રહ્યા હતા કે જે ચીકુવાડીનો આગળ પોઈન્ટ જે રાઉન્ડ મારવા માટેનો છે એ પોઈન્ટ બંધ હતો. આજે અમે તમામ વરાછાના જાગૃત મિત્રો દ્વારા, જાગૃત યુવાનો દ્વારા એક નવી પહેલ ચાલુ કરી છે કે જે પોઈન્ટ છે અમે ચાલુ કરાવી દીધો છે અને અમે પોઝિટિવ રીતે અને પોઝિટિવલી લોકોના સમર્થનમાં, વરાછાના નાગરિકોના હિતમાં અમે બધા મિત્રો અહીંયા આવ્યા છીએ. લોકોને અમે આ બેનરો દ્વારા સમજાવીએ છીએ.
Bureau report, S24 news, Surat.